નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં બીલીમોરામાં આક્રોશ પ્રદર્શન. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ નવસારી જિલ્લા, બીલીમોરા પ્રખંડ, મહાદેવ ગૌસેવા ગ્રુપ બીલીમોરા તેમજ સમસ્ત હિન્દુ સમાજના સંયુક્ત આહવાન પર બીલીમોરાના રાજભોગ વિસ્તારમાં આક્રોશ વિરોધ પ્રદર્શન યોજાયું હતું. આ પ્રદર્શનનો મુખ્ય ઉદ્દેશ્ય બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં પોતાની કડક નારાજગી વ્યક્ત કરવાનો હતો. આક્રોશ પ્રદર્શનના ભાગરૂપે વિરોધકારો પૂતળા દહન કરી સૂત્રોચ્ચાર કર્યા હતા અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. પ્રદર્શન દરમિયાન સમગ્ર વાતાવરણ નારાબાજીથી ગુંજી ઉઠ્યું હતું અને હિન્દુ સમાજની સુરક્ષા માટે આંતરરાષ્ટ્રીય સ્તરે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી. Reporter Bhavesh Rathod, Gujarat secure news, Bilimora.
જય શ્રી રામ. હું વિમલ કુમાર ગુણવંતરાય બ્રહ્મભટ્ટ, બીલીમોરા શહેર વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ. આજ રોજ બીલીમોરા ખાતે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, આ કાર્યક્રમ જે બાંગ્લાદેશમાં ચાલી રહેલા હિન્દુઓ વિરુદ્ધ જે ષડયંત્ર કરવામાં આવ્યું છે અને તેમને મારી મારીને જે જીવતા સળગાવવામાં આવ્યા છે, એનો વિડીયો, બાકાયદા વિડીયો બનાવવામાં આવ્યો છે, તેના વિરુદ્ધ આ કાર્યક્રમ બીલીમોરામાં રાખેલ હતો અને આ કાર્યક્રમ સંપૂર્ણ રીતે સફળ ગયો છે. અને અમારા બીજા બધા કાર્યકર દ્વારા, જેમ કે હિરેનભાઈ શાહ, હિતેશભાઈ ભંડારી, આ કાર્યક્રમ થકી અમને ખૂબ જ સારી સફળતા મળી છે. જય શ્રી રામ.